સુરત ઈસ્ટ બિલ્ડર એસોસિએશનનું સંગઠન મજબૂત થાય અને વ્યવસાય વધે તે હેતુથી 2 દિવસ માટે ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ઈસ્ટ બિલ્ડર એસોસિએશન દ્વારા SEBA cricket premier league season 1નું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના પ્રખ્યાત બિલ્ડરોની આઠ ટીમો વચ્ચે મેચ રમાઈ હતી. 150 જેટલા પ્લેયરો આ મેચ રમ્યા હતા. આ મેચનું ઉદ્ઘાટન કેન્દ્ર જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, નવનિયુક્ત ભાજપ સુરત શહેર પ્રમુખ પરેશ પટેલ, સંગીતા પાટીલ અને શહેરના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરત ઈસ્ટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ શ્રેયસ સાવાની, ખજાનચી નિકુંજ ગજેરા અને કોર કમિટીના સભ્ય હિરેન પટેલે જણાવ્યું હતું કે સંગઠનના નિર્માણ પછી આ પ્રથમ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે, જે ક્રિકેટ ટુર્નામેન્ટ છે. આ ટુર્નામેન્ટ થકી સંગઠન મજબૂત બનશે અને તેમજ નાનાથી લઈને મોટા બિલ્ડરોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે સાથે ટોસ જીતનારી ટીમને ચાંદીનો સિક્કા અને વિજેતા થનાર ટીમને 10 ગ્રામ સોનાનો સિક્કો આપવામાં આવશે. નમસ્કાર, સુરત શહેરમાં એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ફરી એકવાર કંઈક અલગ ટુર્નામેન્ટ આજે આપણે જોઈ રહ્યા છીએ. સીબા દ્વારા આજે એમની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. શું ખાસિયત છે અને શું મુખ્ય હેતુ હોય છે જ્યારે આવા ક્રિકેટ ટુર્નામેન્ટ આટલા મોટા પાયે કરવામાં આવતા હોય છે? એમની સાથે પ્રમુખ આપણી સાથે મોજૂદ છે. જી, તમારું નામ ને તમારો હોદ્દો?
મારું નામ શ્રેયસ સવાણી, સેબાના પ્રમુખ. આ ક્રિકેટનું આયોજન બધા અમારા એરિયાના બિલ્ડરોને સંગઠિત થઈ અને એક પરિવાર જેવો માહોલ થાય એના માટે આયોજન કરેલું છે. અમારા ક્રિકેટમાં અત્યાર સુધીનું તમે જોશો કે તમામ આયોજન અત્યાર સુધીનું ફર્સ્ટ વખત સુરતમાં થતું હોય એ ટાઈપનું તમને જોવા મળશે. જેવું કે હોર્સ પરેડ છે, બુલેટ પરેડ છે, ફાયર શો છે, સિંગર છે, ડાન્સ પરફોર્મન્સ છે. બીજા નંબરમાં કે જે નાનામાં નાની વાતનું ધ્યાન રાખવામાં આવ્યું, જેવું કે ટોસ છે તો અમે સિલ્વર અને ગોલ્ડના ટોસ યુઝ કરવાના, જે જીતે ને એ દર મેચમાં એને ગિફ્ટ તરીકે આપવાના. એ ટાઈપનું અલગ અલગ ઘણું નવીન કરવાની ટ્રાય કરી છે.
જી, આ કેટલા લોકો એની અંદર જોડાયા છે, શું સંખ્યા છે?
અત્યારે આમ એપ્રોક્સ 150 બિલ્ડર ખુદ રમી રહ્યા છે અને અત્યારે આપણે આજે 8 તારીખે ઓપનિંગ સેરેમની અંદર 3થી 4 હજાર, 3થી 4 હજાર માણસો જોવા માટે પ્રેક્ષક તરીકે આવ્યું છે.
તમે શું કહેશો કે આવા પ્રકારનું જે આયોજન થતું હોય છે, કેટલું મહત્ત્વનું હોય છે? સૌપ્રથમ તમારું નામ?
મારું નામ છે અભય બરવાલિયા. હું સેબા ક્રિકેટ કમિટીનો એક સદસ્ય છું અને અમે આ જે આયોજન કર્યું છે એનાથી કેવું કે એક યુનિટી, સંગઠન બને અને બિલ્ડરો વચ્ચે એક કેવું જાગૃતિ મળે, એના માટે આ બધું અમે આયોજન કરેલું છે.
હાલ ફિઝિકલ એક્ટિવિટીનું ઘણું બધું ક્રેઝ ચાલી રહ્યું છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટની આપણે વાત કરીએ ત્યારે આવી જે આઉટડોર જે ટુર્નામેન્ટ થતી હોય છે એ કેટલું મહત્ત્વપૂર્ણ રહે છે? તમારું નામ?
મારું નામ છે નિકુંજ ગજેરા. સેબામાં હું ખજાનચી છું. એકચ્યુઅલમાં આ જે ઇવેન્ટ અમે કરી છે એનાથી ફિઝિકલ એક્ટિવિટી તો વધે, પણ બિલ્ડરો બધા, બિલ્ડરો એકચ્યુઅલી બિલ્ડરોને તો કંઈ રમવાનું હોય નહીં, એટલે બિલ્ડરો બધા ભેગા થાય, સંગઠિત થાય અને એકસાથે રમે, એના પરિવાર સાથે આવે. એના સિવાય બી અમે ચિલ્ડ્રન માટે બી એક્ટિવિટી કરીએ છીએ, ચિલ્ડ્રન પ્લે એરિયા બી સેટ કર્યો છે.
જી, આ તમારી કઈ પ્રથમ ટુર્નામેન્ટ છે, તો શું અપેક્ષાઓ થતી હોય છે કે આવા ટુર્નામેન્ટ્સ આવનાર વર્ષો માટે કઈ કેવી તૈયારીઓ છે?
આ અમારી પ્રથમ ટુર્નામેન્ટ છે. અમે એવું એક્સપેક્ટ કરીએ છીએ કે વધારે ને વધારે બિલ્ડરો સેબામાં જોડાય અને એ જ અમારી આશા છે.